નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ છ જુલાઈ અને આવતીકાલે તારીખ સાત જુલાઈ ગુજરાતમાં કેવું રહી શકે છે હવામાન. પ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. ત્યારે બીજી તરફ મિત્રો, અત્યારે નવી નવી સિસ્ટમો પણ સક્રિય થઈ રહી છે. પરંતુ પ્રથમ પવનની વાત કરીએ તો આજે કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં જોરદાર પવન ફૂંકાઈ શકે છે, જેમાં અંદાજિત ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ હજુ પણ પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. ઉપરાંત મિત્રો, વરસાદની નવી સિસ્ટમો સક્રિય થતાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના પણ ભાગો હોય, સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની સંભાવના હજુ પણ રહેલી છે. પરંતુ આ જે વરસાદ હશે તે હળવા મધ્યમ વરસાદી ઝાપટા હોઈ શકે છે, કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હોઈ શકે છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ તમામ વિસ્તારો માટે થોડી ઓછી છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો અત્યારે ગુજરાત અને તેની આસપાસ બે એક કહી શકાય કે સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, એટલે બે વરસાદની સિસ્ટમો સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના ભાગો હોય, દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં આ જે સિસ્ટમ છે તેની અસર જોવા મળશે. કારણ કે કહી શકાય કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વરસાદનું પ્રમાણ હજુ પણ જોવા મળશે. આગામી દિવસોમાં હજુ પણ એક સાર્વત્રિક માહોલ વરસાદનો રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં થાય. આપણને વરસાદ આઠથી લઈને બાર તારીખમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા લાગી રહી છે. બીજી તરફ મિત્રો, આજે તારીખ છ જુલાઈ છે, તો આજે હવામાન વિભાગની આગાહી અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન રાજ્યના દક્ષિણ ભાગમાં સક્રિય થયું છે. આ ઉપરાંત ગુજરાતથી લઈને ભારતના દક્ષિણ છેડા સુધી એક ઓફશોર ટફ રેખા સર્જાઈ ગઈ છે, જેના કારણે બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, મહીસાગર હોય, ઉપરાંત દાહોદ હોય, પંચમહાલ સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરા અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, આણંદ, ખેડા, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, હજુ પણ વરસાદની સંભાવના રહેલી છે, પરંતુ કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા થોડી ઓછી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો આ જે વિસ્તારો તમને દર્શાવ્યા છે એ વિસ્તારોમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે. બાકી ગુજરાતના અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.